તો અમરેલી જિલ્લા પંચાયતના વિપુલભાઈ દુધાત દ્વારા ખેડૂતોના હિતમાં બજેટમાં 5 લાખ પાક ધિરાણ લોન જાહેરાત અંગેનો પરિપત્ર કરવા બાબત મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો છે. તો જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાત દ્વારા મુખ્યમંત્રીને બજેટમાં 5 લાખ પાક ધિરાણ લોન બાબતે પત્ર પાઠવવામાં આવ્યો હતો, જેમાં જણાવાયું છે કે સરકાર દ્વારા ખેડૂતોને વગર વ્યાજે 3 લાખ સુધીનું પાક ધિરાણ હાલમાં આપવામાં આવે છે અને હાલમાં જ બજેટમાં 5 લાખ સુધીનો તેમાં વધારો કરવામાં આવ્યો છે, પરંતુ તે અંગેનો પરિપત્ર કરવામાં આવ્યો નથી. જેથી હાલમાં ખેડૂતોને બેંક કે સહકારી મંડળીઓ દ્વારા પાક ધિરાણ લેવા કે આપવામાં અગવડતાઓ પડે છે અને જેથી જગતના તાત ખેડૂતોના હિતમાં 5 લાખ સુધીના પાક ધિરાણ અંગેનો પરિપત્ર તાત્કાલિક કરવા વિનંતી સહ માંગણી પત્ર દ્વારા કરવામાં આવી છે.